મારે આજે વાત કરવી છે સમાજના એવા કેટલા યુવાન અને યુવતીઓ અને એવા કેટલાય તરુણો કે જે કેટલાક ફિલ્ટર થયેલા ફોટાઓ, વિડીયોઝ અને લોકોના મતોને આધારે બોડી શેમિંગ અનુભવી રહ્યા છે. તો હવે પ્રશ્ન થાય કે આ બોડી શેમિંગનો કોન્સેપ્ટ આ આપણા આજુબાજુના લોકોમાં અને આપણા માનસમાં ઘૂસ્યો ક્યાંથી? તો એનું સૌથી મોટું કારણ છે એ છે સોશિયલ મીડિયા, બીજું કેટલીક બનાવટી એડ્સ અને આ બધાના આધારે આજુબાજુના લોકોની બની રહેલી માનસિકતા અને સાથે સાથે આપણી પણ માનસિકતા. આપણને આ બધાએ પોતાની આઉટર પર્સનાલિટી, આપણી બાહ્ય દેખાવને એટલું બધું મહત્ત્વ આપવા માંડ્યા છે કે આપણા ઇનર પોટેન્શિયલમાં આપણી ઇનર પર્સનાલિટી તો ગૌણ જ બની ગઈ છે. તમે વિચારો કે ગ્રોથ કરવા માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે? શું આ બાહ્ય બાહ્ય દેખાવ કે ઇનર પોટેન્શિયલ, અંદરની પર્સનાલિટી? આપણી બાહ્ય પર્સનાલિટી ખૂબ સુંદર હોય, ખૂબ જ સરસ મજાની હોય, પરંતુ જો અંદર શરીરમાં અનેક રોગો હશે તો, કોઈ પ્રકારની સ્કિલ નહીં હોય તો, કોઈ આપણામાં ટેલેન્ટ નહીં હોય તો, ના આપણામાં કોઈ ક્રિએટિવિટી હોય તો, ના કોઈ આપણામાં ઇમોશનલ સ્ટેબિલિટી હશે તો, તો શું આ આઉટર પર્સનાલિટી આપણને આગળ લઈ જશે? તો એનો મતલબ એવો છે કે આગળ જવા માટે આઉટર પર્સનાલિટી કરતાં પણ સૌથી અગત્યનું છે ને એ છે ઇનર પર્સનાલિટી. આપણી આજુબાજુ તમે એવા કેટલાય લોકો જોઈ શકો કે કદાચ એમની બાહ્ય પર્સનાલિટી જે છે ને એ કદાચ તમને નોર્મલ લાગે, પરંતુ એમનું ઇનર પોટેન્શિયલ એટલું બધું પાવરફુલ હતું કે એ લોકો ઇતિહાસ સર્જી ગયા, એ લોકો પોતાના જિંદગીને પ્રૂવ કરી શક્યા. આપણે શું કરીએ છીએ? આપણે જ્યારે પોતે આ એક કાલ્પનિક દુનિયામાં ઘૂસીએ છીએ ત્યારે આપણી બાહ્ય દેખાવમાં રહેલી એક નાનકડી ઉણપને લઈને આપણે એને સર્વસ્વ માનવા માંડીએ છીએ અને આપણે સતત લઘુતા ગ્રંથિ, સતત સોશિયલ મીડિયામાં અન્ય જાતે પોતાની કમ્પેરિઝન અને હું વધારે સારો છું, વધારે બેટર છું એ પૂરું કરવાની એક હરીફાઈમાં જોડાઈ જઈએ છીએ અને એનું સૌથી વધારે નુકસાન દોસ્તો આપણને જ થઈ રહ્યું છે. તમે પ્રકૃતિમાં એકવાર નજર તો નાખો, પ્રકૃતિની અંદર બધી જગ્યાએ દરેક વસ્તુનું પોતાનું એક આગવું વિશિષ્ટ છે. એમાં કોઈ કોઈના જેવું બનવા માટેનો ટ્રાય જ નથી. ત્યાં એક પ્રકારનું પોતાનું એક અલગ અસ્તિત્વ અને અલગ ઉપયોગિતા જ છે. તો હા, આપણે પણ પ્રકૃતિના એક ભાગ છીએ, આપણું પણ એક અલગ અને અનન્ય અસ્તિત્વ છે. હા, બીજામાં શું સારું છે ને એ લઈ લેવું જરૂરી છે, પણ બીજાના જેવા બનવા માટેનો પ્રયત્ન કરવો ને એનાથી આપણે પોતાનું તો અસ્તિત્વ ગુમાવી દઈશું અને નહીં એના જેવા બની પણ શકીએ. તો મિત્રો, સૌથી મહત્ત્વનું છે કે જ્યાં ધ્યાન આપવાનું જરૂર છે કે આ લોકો જે આજુબાજુના લોકોના મત છે એ તો આજે નહીં તો કાલે ગમે ત્યારે આપણને એ લોકો એમના મંતવ્યો આપશે જ. તો એમના મંતવ્યોને સાચી માનીને દુઃખી થવું કે પછી આપણામાં ખરેખર કોઈ ઉણપની સાથે સાથે કેટલી બધી વસ્તુઓ સારી છે એ સારી બાબતોને લઈને આગળ વધવું. જો મારો કહેવાનો અહીંયા મતલબ એવો સહેજ પણ નથી કે આઉટર પર્સનાલિટીનું કોઈ વેલ્યુ નથી, આઉટર પર્સનાલિટીનું પણ મહત્ત્વ છે, પરંતુ સમયની સાથે સાથે એનામાં પણ ઇમ્પ્રૂવ કરવા માટેના ઘણા બધા ચાન્સીસ છે દોસ્તો. તો પછી એક દુઃખી થઈને, નિરાશ થઈને, લઘુતા ગ્રંથો અનુભવીને બેસી રહેવા કરતાં, અન્ય કરતાં પોતાની જાતને નીચા માનવા કરતાં અંદર રહેલી કેટલી બધી સારી બાબતો છે એને જોઈને વધારે ગ્રો કરવા માટે આગળ વધીશું તો કદાચ આપણે કંઈક એક નવું કરી શકીશું. અને સાથે સાથે મારે આજુબાજુના સમાજના લોકોને પણ એક વિનંતી છે કે કદાચ આપણી અપેક્ષા પ્રમાણે કોઈનામાં કોઈ બાહ્ય દેખાવમાં કોઈ નાની મોટી ખામી પણ હોય તો કદાચ એનામાં શું સારું છે ને એ એને દેખાડજો, એને એમાંથી કેવી રીતે બહાર આવી શકે ને એ માટે એને મદદ કરજો, નહીં કે એને ટ્રોલ કરીને એને દુઃખી કરવાનો પ્રયત્ન કરીશું. જો આટલું પણ કરીશું ને તો પણ એક સમાજની મોટી એક સેવા થશે અને ઘણા બધા બાળકોને એક સાયકોલોજીકલ જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એમાં આપણે મદદ કરી શકીશું.